નાના બાળકોને જે છે એલર્જીકની પ્રોબ્લેમ રહે, એને કારણે વારે વારે શ્વાસ, શરદી, ઉધરસ અને તાવ આવી જતો હોય અને વારે વારે એટલી બધી ઉધરસ થતી હોય કે બાળકોને ઇન્હેલર આપવું પડતું હોય. ડૉક્ટરને બતાવી તો ડૉક્ટર્સ મોટે ભાગે એવું કહેતા હોય છે કે એમને એલર્જીની તકલીફ છે ને લાંબા સમય સુધી દવા લેવી પડશે કાં તો ઇન્હેલર ચાલુ રાખવું પડશે ને મોટા થશે એટલે મટી જશે. પણ આના કારણે બાળકોનું સ્કૂલિંગ ડિસ્ટર્બ થતું હોય, એના રૂટીન વર્ક ડિસ્ટર્બ થતા હોય અને વારંવાર બાળકોને દવાઓ અને એન્ટીબાયોટિક લેવાને કારણે સાઈડ ઇફેક્ટ પણ થતી હોય. એવા એક કેસ સાથે મારી પાસે છે અત્યારે કાશવી અને એના મધર આવ્યા છે. કાશવી વિશે કહેશે. બેન, કાશવીને લગભગ જે કફની પ્રોબ્લેમ થતી એ કેટલા સમયથી હતી?
એની જ્યારે 1.5 વર્ષની હતી ત્યારથી છે એને.
બરાબર. અને અત્યારે કાશવીની ઉંમર કેટલી છે?
એટલે હવે 10મું ચાલુ છે, 9 વર્ષ પૂરા.
તો 9 વર્ષ એટલે ઓછામાં ઓછા 7-8 વર્ષથી એની આ તકલીફ શરૂ થઈ, બરાબર?
હા, હતી, હા.
બેન, તમે અત્યારે ક્યાં રહ્યો છો?
અત્યારે અમે પૂના.
તો પૂનાથી આટલા દૂર અહીંયા ગાંધીધામમાં, તો તમને કઈ રીતે ખબર પડી? એટલે આપણે આમ 1200-1500 કિલોમીટર દૂર છે અહીંયા, અને તમને આપણું કઈ રીતે ખબર પડી હતી?
એટલે મેં તમારા ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો જોયા હતા. મારી ફ્રેન્ડ્સના એના બાળકને પણ આવી રીતે જ હતું. એને જે પ્રોબ્લેમ થયું એને કે તમે કાશ્મીર દવા કરાવો, તમને 80, 70, 80% ફરક પડી જ જશે એમ. એના કારણે મેં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયા અને પછી હું હોમિયોપેથિક દવા ચાલુ રાખી હતી એની, પણ કાંઈ મને રિઝલ્ટ ન મળ્યું એનું.
બરાબર. તો બેન, કાશવીને જેમ તમે મારા બીજા વિડીયોઝ ઇન્સ્ટાગ્રામમાં કે ક્યાંય પણ જોયા હશે ને એમાં જે રીતે પેશન્ટને, બાળકોને ખૂબ સારું થઈ જતું હતું, એટલું જ સારું તમને કાશવીને થઈ ગયું, એટલું સારું રિઝલ્ટ મળ્યું તમને?
હા, મને 90% ફરક પડી ગયો.
એટલા જ સેટિસ્ફાઈડ છો તમે? તમને એમ લાગ્યું ને કે છેક પુણેથી અહીંયા ધક્કો ખાધો તમારો વસૂલ થયો?
હા, જરૂર વસૂલ થઈ ગયા. ના, જરૂર.
તો બેન, કાશવીને જે અલગ અલગ સમસ્યાઓ હતી એમાં તમારા હિસાબે એને શું થતું ને કેટલી તકલીફ રહેતી બાળકને?
એને શ્વાસ ચડતો, એને કાંકરા પડી આવતા, એને તાવ આવતો, વોમિટિંગ થતી, લૂઝ મોશન થઈ આવતો.
ઓકે. અને પછી જે દવા લે એટલે એન્ટીબાયોટિકનો કોર્સ કે એવું કંઈ કરે, કેટલા દિવસ સુધી સારું રહેતું?
એટલે 15 દિવસ બસ, 15થી વધારે વળી પાછું ફરી એ જ ને એ જ પ્રોબ્લેમ.
વળી પાછું ફરી થઈ જતું, એને જ પ્રોબ્લેમ, વળી પાછી તમારે દવા લેવી પડતી.
વળી દવા લેવી પડે.
બરાબર. અને હવે આપણે જેમ મારી પાસે બેન તમારી જે કેસ હિસ્ટ્રી છે બેબીની, એમાં એને જે પ્રોબ્લેમ હતો ને આપણે લગભગ જે છે એ 2-2.5 મહિના રેગ્યુલર એની મેડિસિન્સ થઈ, તો કેટલા ટકા સારું લાગે અત્યારે?
હમ હમ રેગ્યુલર. 90%.
અને હવે 15-15 દિવસે બીમાર કે એવું કાંઈ નથી થતી એમ, બરાબર છે?
ના, ના.
તો બેન, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે પણ આવો પ્રોબ્લેમ હોય નાના બાળકોને, ખાસ કરીને એલર્જીનો પ્રોબ્લેમ કહેવામાં આવતો હોય, ત્યારે આપણે બાળકોને સાચા આયુર્વેદ ડૉક્ટર પાસે, જે લોકો પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે એમની પાસે લઈ જવા જોઈએ. અને જે બાળકોનું સાચું નિદાન કરતા હોય, બાળકોના રોગો એનાથી મટતા હોય એવા તમે એના રિવ્યૂ જોયેલા હોય અથવા તો એવું તમે એનો અનુભવ હોય, લાંબો સમયનો અનુભવ હોય, એવા લોકો, એવા જે ડૉક્ટર્સ છે એ ખરેખર બાળકોની સાચી ચિકિત્સા કરી જાણે છે. જેમ કે કાશવીના કેસમાં કેવું હતું બેન કે કાશવીને જે છે એ લોહીમાં સતત કફ રહેતો હતો.
હમ
લોહીમાં કફ રહેવાને કારણે ફેફસામાંથી એને કફ બહાર આવતો, ગળામાંથી બહાર આવતો, શરદી કફ થઈ જતા અને કાકડા પાકી જતા અને તાવ આવી જતો, બરાબર છે?
હમ હમ
હવે એમાં ઇન્હેલર કે એન્ટીબાયોટિક્સના કોર્સ કરવા કરતાં લોહીના કફને મટાડવું જરૂરી હોય ને આપણે એની ચિકિત્સા કરીને એટલું બધું સારું થઈ ગયું. તો આવો અનુભવ, આવી રીતે વ્યવસ્થિત રીતે જે છે એ જે ટ્રીટમેન્ટ થતી હોય તો જ આયુર્વેદ સારવાર સારી નીકળે. બાકી તમે પૂનામાં તો ઘણા બધા આયુર્વેદ સારવાર પણ જે છે, બરોબર છે, પણ સાચી ચિકિત્સા ન થાય ત્યાં સુધી બાળકને રિઝલ્ટ ન મળે. તો બેન, તમારા માધ્યમથી તમે જે કાશ્વીનો અનુભવ તમારો રહ્યો, તો તમે લોકોને શું કહેવા માગો છો આ બાબતે કે આપણી હોસ્પિટલની સર્વિસ, તમને કેટલો સારો અનુભવ થયો, તમને કેટલો સારો રિઝલ્ટ મળ્યો એના વિશે?
હોસ્પિટલની સર્વિસ તો બહુ સરસ છે, એટલે તમે ત્યાંથી દૂર અહીંયા માટે આવ્યા કે મારી બેબીને પણ સારું થઈ ગયું કે તમે છોકરાઓનું કરો તો સારું કોઈક ડૉક્ટરને બતાવીને પછી જ તમે કાંઈક નિદાન કરો કે એન્ટીબાયોટિક આજકાલ શું છે, બધા એમ વિચારે કે જલ્દી મટાડવા માટે કરે છે. હા,
અને જલ્દી મટાડવા કરતાં તો સમય
વધુ લાગે, પછી પાછું તમારું ફરી ઉથલે
એને જ થાય. જેમ કે તમે વિચાર્યું હશે, જે જ્યારે તમે એન્ટીબાયોટિક શરૂ કરી ત્યારે પણ વિચાર્યું હશે કે આપણે બાળકને જલ્દી મટાડી દવા લઈ લઈએ, પણ એ 15 દિવસ જ સારું રહે.
હા, 15 દિવસ.
અને પાછો સમય કેટલો, આજે તમે એન્ટીબાયોટિક લેતા હતા એને લગભગ 7-8 વર્ષનો સમય સતત ચાલુ રાખો, ગમે ત્યારે વરી મટે, વરી થાય, વરી મટે
થાય, અને પછી મેં એડમિટ પણ કરવી પડતી મને.
જ્યારે આયુર્વેદમાં નો સાઈડ ઇફેક્ટ, બાળકોને કોઈ ટેન્શન નહીં અને શારીરમાં સારું રિઝલ્ટ મળે. એટલે મારી તો આપણે એકદમ નમ્ર વિનંતી છે કે નાના બાળકોમાં ખરેખર આયુર્વેદ સારવાર જો શરૂઆતથી જ આપણે કરીએ ને તો બાળકોને આપણે આવી હાનિકારક દવાઓથી બચાવી શકીએ અને ખરેખર એને રિઝલ્ટ મળે. કાશવી, તને અત્યારે કફ થાય છે?
ના, હવે નહીં થાય.
મોટેથી બેટા.
હવે કફ નથી થતો?
ના.
બરોબર. તો પહેલાં કેવો કફ થતો કાશવી તને?
વોમિટ થતી.
પછી બીજું શું થતું? ઉધરસ આવતી?
ઉધરસ આવતી, શરદી થતી.
હા, હવે નથી થતું.
હવે નથી થતું.
ખૂબ સરસ. હા, ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.